નમસ્કાર મિત્રો મિત્રો પોલીસ કોન્સ્ટેબલના ફિઝિકલ ટેસ્ટ માટેના ગ્રાઉન્ડ એટલે કે રનિંગ હવે ચાલુ થઈ ગયા છે અને અલગ અલગ જિલ્લામાં, મતલબ બારક જિલ્લાઓમાં લગભગ ગ્રાઉન્ડ ફાળવેલા છે. એટલે જે જે કદાચ કોઈ વ્યક્તિ હોય, કોલ લેટર ડાઉનલોડ ન કર્યા હોય તો આ ઓજસની ઓફિશિયલ વેબસાઇટની અંદર જઈ ડાઉનલોડ કરી લો. હવે મિત્રો, આજના વિડીયોમાં હું તમને એક માહિતી આપવાનો છું કે આ ગ્રાઉન્ડના કોલ લેટર તો આપણે બધા ડાઉનલોડ કરી લીધા છે, પણ આપણા મનમાં એક એ પ્રશ્ન ઊભો થતો હોય છે કે જે જે જિલ્લાઓમાં આપણો જ્યાં નંબર આવેલ છે એ જિલ્લામાં જઈ કઈ જગ્યાએ આપણે રહેવાનું અને જમવાની સગવડતા કરવી, આ બાબતને લઈ આપણે એક ચિંતિત હોઈએ છીએ. તો હું તમને આજના વિડીયોમાં મિત્રો એ બતાવવાનો છું કે જે જે સમાજે, મતલબ જે આપણે આ બાર જિલ્લાઓમાં, બારેક જેટલા જિલ્લાઓમાં લગભગ આપણે ગ્રાઉન્ડ ફાળવેલા છે અત્યારે, તો એ જે જે જિલ્લાઓમાં જે જે સમાજે રહેવાની અને જમવાની જે સગવડતા કરી આપેલ છે એ તમામે તમામ જિલ્લાઓની હું તમને પીડીએફ ફોર્મેટ આજના વિડીયોમાં આપવાનો છું. તો મિત્રો, આ માહિતી તમે સમજજો, ધ્યાનથી સમજો કેવી રીતે ડાઉનલોડ કરવું હું તમને સમજાવું છું. અને મિત્રો, બની શકે તો આ વીડિયો બની શકે તો આગળ ફોરવર્ડ કરજો, જેથી કરી બીજા લોકોને પણ ખ્યાલ આવે અને એમને પણ મતલબ રહેવા જમવામાં સગવડતા રહે. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની શારીરિક કસોટી માટે નિઃશુલ્ક એટલે કે મફત રહેવાની તથા જમવાની વ્યવસ્થાનું આયોજન કરેલ સેવાભાવી સંસ્થાઓની યાદી, એટલે કે આખી પીડીએફ આપણે આ વિડીયોમાં હું તમને પીડીએફ ફોર્મેટે તમને આપું છું. મિત્રો, પીડીએફ ડાઉનલોડ કરવા માટે સર્વપ્રથમ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યારબાદ આપણી ચેનલને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક લિંક હું આપી દઉં છું, એ લિંક તમે ક્લિક કરશો એટલે એની અંદરથી એક પીડીએફ ફોર્મેટમાં તમને મળી જશે. તો એ પીડીએફને તમે ડાઉનલોડ કરી લેજો. અને મિત્રો, બની શકે તેટલો આ વિડીયોને આગળ શેર કરો, જેથી કરી પોલીસ કોન્સ્ટેબલમાં જે જવાના છે ઉમેદવાર એમને રહેવાની અને જમવાની સગવડતા મફતમાં સરળતાથી થઈ શકે એ માટેથી આ વીડિયો તમે બની શકે તેટલો આગળ શેર કરી દો. અને જો મિત્રો આપણી આ માહિતી તમને મદદરૂપ થઈ હોય અને જો તમને માહિતી ગમી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને એક લાઇક કરજો.